અંકલેશ્વરમાં તેત્રીસ વર્ષ પહેલા પ્રેમ લગ્ન કરનાર યોગ ટ્રેનરના સીડી પરથી પડી જવાથી મોતમાં મૃતકના ભાઈએ પતિ સામે જ ફરિયાદ નોંધાવી છે. અંકલેશ્વરના મોચીવાડમાં રહેતા દીપક પરસોત્તમભાઈ ચૌહાણે વર્ષ ઓગણીસો બાણુંમાં હિનાબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. તેઓને સંતાનમાં બાવીસ વર્ષથી મોટી ઉંમરની બે દીકરીઓ પણ છે. પતિ છેલ્લા તેર વર્ષથી બીજી સ્ત્રીના પ્રેમમાં પડ્યો હતો. યોગ ટ્રેનર એવા હિનાબેને પતિને પર સ્ત્રી સાથે પકડી પાડતા દોઢ વર્ષથી બંને વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા. દરમિયાન પતિ દીપકે હાથથી કાચ તોડી ઘરમાં કરેલી બબાલથી ડરી ગયેલા પત્ની હિનાબેન દોઢ મહિનાથી ભાડેથી લીધેલા ઘરમાં રોજ રાતે સુવા જતા હતા. ગત એકવીસ મીના રોજ રાતે પતિ દીપકે મુંબઈમાં રહેતા સાળા ભાવેશને ફોન કરી હિનાબેન સીડી પરથી પડી જતા મૃત્યુ પામ્યા હોવાનું કહ્યું હતું. ભાઈ અંકલેશ્વર રહેતા અન્ય સંબંધીઓ સાથે તપાસ કરાવતા બનેવી બહેનની લાશનું પોસ્ટમોર્ટમ કરાવ્યા વગર જ ઘરે લઈ આવી અંતિમ વિધિની રાતે તૈયારીઓ કરી રહ્યો હતો. મૃતકના ભાઈ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી બનેવી પર જ બહેનના મોત બાબતે શંકા સેવી હતી. પોલીસે ઘરે પહોંચી મૃતદેહનો કબજો મેળવી લાશને પીએમ અર્થે ખસેડી પત્નીના શંકાસ્પદ મોત મામલે પતિ દીપક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.